D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈના ખેડૂતોને પોતાના બોરનું પાણી તળાવમાં નાખવાનો વારો આવ્યો છે, જાણો કારણ શું છે. ડભોઈ તાલુકાના બોરીયાદ ગામે ગામ તળાવ ભર ઉનાળે કોરું કટ થઈ જતા ભર ઉનાળે ચાલીસ ઉપરાંત ડિગ્રી તાપમાન હોય, જેને લઈને ખેડૂતો દ્વારા પોતાના બોરના પાણી દ્વારા તળાવમાં નાખીને ભરવામાં આવી રહ્યું છે. માનવ તો ગમે ત્યાં પાણી પી શકે છે, પરંતુ મૂંગા જાનવરો ક્યાં જાય, જેને લઈને ગામના લોકોએ નક્કી કર્યું છે કે હવે આ રીતે અમે તળાવમાં પાણી છોડીશું.
ગામ બોરીયાદ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. બોરિયાદની ભાગોળમાં આવેલું તલાવ ભર જેઠ મહિને બિલકુલ સુકાઈ ગયેલું હોય. મૂંગા પ્રાણીઓને પાણી પીવા માટેની બહુ વલખા મારતા હોય છે. આવા જ સમયમાં બાજુમાં કૂવો ધરાવતા ગૌરંગભાઈ કનુભાઈ પટેલ છેલ્લા બે ત્રણ વર્ષથી તલાવમાં પોતાના કૂવાનો બોર ચાલુ કરી અને પાણી ભરે છે.
આ એક માનવતાને વખાણવા જેવું છે. આ કળિયુગમાં લોકો પૈસા આપીને પાણી નથી આપતા, પરંતુ આ એમની ઉદારતાને લઈ મૂંગા પાણીઓને એક પાણી પીને સંતોષ થાય એવું કાર્ય કરી રહ્યા છે.
કેટલા ટાઈમથી ચાલુ છે મોસ્ટ?
અને આ છેલ્લા બે ત્રણ વર્ષ આ છેલ્લા બે ત્રણ વર્ષથી એમનો બોર ચાલુ થયો ત્યારથી પાણી ભરે છે.